હેલો ભાઈ, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે વાડીએ આવ્યા છીએ જોવા કે અડદનું ઉગ્યું છે કે નહીં. હા, જો અત્યારે આપણે માંડવી તો ઉગી છે. જો આ આપણું ખેતર છે. અત્યારે ફૂલ આવી ગયા છે. તો તમને હમણાં દેખાડું. જો આપણે અત્યારે તો વાં જવાનું છે, મળીએ ત્યાં જઈને. હાલો તો મિત્રો, અત્યારે આપણે અહીંયા પહોંચી તો ગયા છીએ. જો આમાં વાવ્યું તો છે, પણ હજી ક્યાંક ક્યાંક ઉગે છે. જો હજુ આમાં ઉગ્યું નથી હજી. હવે ઉગે ત્યારે સાચું બીજું હું. તો મિત્રો, આને શું કહેવાય કોમેન્ટમાં લખજો, શું કહેવાય. બાકી જો આપણો આ વાડીનો નજારો. આ બધું લીલું લીલું દેખાય છે, એમાં માંડવી છે. જો આમાંય માંડવી છે. તો મિત્રો, આપણા સોયાબી છે, જોવો તમે. જો એટલામાં વાવ્યા છે. આ તો કાકાએ કીધું એટલે આવ્યા હતા, બાકી આપણે વાડીએ બાડીએ આવીએ નહીં કાંઈ. કોલેજે જતો તો હું કોલેજ જતો જાય, બીજું હું એની. જો આ કેનાલ છે, આની ઉપર હાલી કરીને જવાનું છે. એક તો પગે થોડું છે આપણા હો.
નીકળી તો ગયો, મને એમ કે હું તો પડી જાય. એટલું તો ટેલેન્ટ છે ને આપણામાં કે નીકળી જાય. વરસાદ અંધેરો છે કાયદેસરનો. આ હોટલ છે, જાહું ક્યારેક, એક દિવસ જાહું. તો બાકી આ તો આપણી માંડવી છે. વરસાદ જો કરે તો વરસાદ તો આપણે હેરા જઈએ છીએ. ખેતરમાં રખડી રાખીને પગ દુખવા મળે. જો આ બધું દવાનું ચાટવાનું છે ને, માંડવીમાં દવા નાખીને એવું છે બધું. હવે આપણી ગાડી જો આમ પડી છે હોટલની પાછળ. હા, તો મળ્યા હાલો ને આપણી ગાડી છે કરી. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણી ગાડી પાસે. જો આપણી ચાવી છે. તો મળ્યા હાલો આપણે ઘરે જઈને. તો ગાઈસ, આજનો vlog અહીંયા સમાપ્ત કરીએ છીએ. Bye bye.